પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા હે કુશળ મંગળ હશે એ મારી આખા ગામની શુભકામના છે. તો એ જ હું તાપણું કરતી હતી. જુઓ, ચૂલો ચૂલો સળગાવીને હું તાપણું કરી રહી હતી. તો તાપણું કરતાં કરતાં હું ને મારા મમ્મી હમણાં વાત કરી રહ્યા હતા. પછી મને કંઈક યાદ આવી ગયું, તો મને થયું લાય ને હું વીડિયો બનાવું. તો જો કે વીડિયો બનાવવાના જ છે, કમ્પલસરી છે, બરાબર? કારણ કે મારે કંઈક શીખવાનું છે એટલા માટે. હવે સંગતના રંગત વિશે વાત કરવી છે. તો આપ આપણા મા બાપ અથવા આપણા પરિવારજનો, આપણા મિત્રો બધા કહેતા હોય છે કે જેવો સંગ એવો રંગ લાગે. ઓકે, કહેતા હોય છે, તમને બી કહેતા જ હશે તમારા પરિવારના સભ્યો કે પછી કોઈ બી રિલેટિવ કે કોઈ પણ, આપણને બધા કહેતા હોય છે. ઓકે, હવે હું આ વાતથી એટલા માટે પણ સહેમત થઈ રહી છું કે મારે પોતાની વાત કરું તો મારા કેટલાક અનુભવ પ્રમાણે, જેમ કે હવે કોની સાથેના અનુભવ, તો જેમની સાથે આપણે જેમની સાથે આપણે રહીએ છીએ ઘરમાં, એક તો એ, બીજું કે જેમની સાથે આપણે કામ કરીએ છીએ અને જે રોજિંદા જીવનમાં જેની સાથે વધુમાં વધુ વાતચીત થતી હોય છે. તો સંગતનો રંગત એટલે કહું છું કે એક વ્યક્તિ હતો જે એક વાર્તાની જેમ કહું આને, હો ને, એક વ્યક્તિ હતું એક જે શરૂઆતમાં નવું નવું મારા જીવનમાં આવ્યું. એ નથી મને ઓળખતું, નથી એને મારો સ્વભાવ ખબર, નથી એને મારી લાગણીઓ ખબર, કશું જ નથી ખબર. છતાં પણ એને મને કોઈક બીજાના કહેવા ઉપર જજ કરી દીધું કે ના ના ભાઈ, આ વ્યક્તિથી તો દૂર જ રહેવામાં મજા છે, આ વ્યક્તિ તો બહુ ટોક્સિક છે. એટલે બહુ અતિશય લાગણીસભર રહેવું એ પણ એક ટોક્સિકતાની નિશાની છે, બરાબર? તો હું તો એ જ કહીશ કે લાગણીઓ ત્યાં બતાવો જ્યાં જરૂર છે એની. એમાં હું પણ આવી જાઉં, મને બી કદાચ કોઈક એવા વ્યક્તિ લાગણી બતાવતા હોય જેમની લાગણીની મને કદર ના હોય, થઈ શકે ને? હવે એ વ્યક્તિએ જ્યારે મને એવું કહ્યું કે મારું હું બહુ બહુ ઓવર થિંકર વ્યક્તિ છું, તો હા, હું છું, હું સાચું કહું છું. મને તકલીફ કેમ થઈ ખબર છે? કેમ કે એ વ્યક્તિ જ્યારે શરૂઆતમાં મારા જીવનમાં આવ્યો ને તો મારા કમળ જેવું લાગતું હતું, કેવું મજાનું વ્યક્તિ છે, હસતું ખીલતું હંમેશા, મતલબ એ હંમેશા હસતું રહે અને એને હસતું જોઈને આપણને મોટિવેશન મળતું હોય. તો એનો જે ચહેરો હતો એ જોઈને મને હંમેશા ગમતું, એનું નિખાલસભરી વાત કરવી મને બહુ ગમતું. પણ અંતમાં ક્યાંક ને ક્યાંક એને પણ કોઈક એવા વાતો, એવા લોકોની વાતો માનીને મને જજ કરી દીધી કે કદાચ એ લોકો જોડે મારી બનતી નથી એટલા માટે, અથવા તો નથી જ બનતી, મતલબ પ્રોપર દુશ્મની. હું દોસ્તો કરતાં દુશ્મનોની વાતો વધારે કરતી હોય એવું નહીં લાગતું? તો સંગતનો રંગત રંગ લાગે એ વાત સાચી છે, કારણ કે એક નિખાલસભર્યું વ્યક્તિ, બધાને કેટલું સરસ રીતે જોતું વ્યક્તિ અચાનક તમારાથી નારાજ થઈ જાય, અચાનક તમારાથી ગુસ્સો કરે, કોઈ કારણ વગર તમારી જોડે ઝઘડા કરે, તો એ કોઈકની ચણામણી પણ હોઈ શકે ને, તો એવું પણ હોઈ શકે. તો આવા લોકોથી ચેતવીને રહો, બધાથી, હું તો કોણ આખા ગામથી ચેતવીને રહો, કેમ કે આ જમાનો એવો છે કે બનાવટી ચહેરા લઈને ફરે છે, મોઢે શું પીઠ પાછળ શું. એમાં હું આવી ગઈ. હું એવું નહીં કહેતી કે હું એવું નહીં હોય, મારે મારા બી જીવનમાં કેટલાક લોકો એવા છે કે જે હવે ગમે એટલા પ્રયત્ન કરશે ને, મતલબ ગમે એ કરશે કદાચ, તે મારા હૃદયમાં એ જગ્યા નહીં બનાવી શકે જે એમની જગ્યા હતી, જે એમની રિસ્પેક્ટ હતી મારા દિલમાં, જે એમની ઉપર મને વિશ્વાસ હતો, એ હવે ક્યારેય બનાવી શકશે નહીં. કાંતા, સ્ટેન્ડ પડી જશે, એ મારું સ્ટેન્ડ ખાવા આવે. બોલ, ધુમાડો થઈ રહ્યો છે તો આપણે સળી કરીને જોઈ લઈએ, મતલબ યાર આ સળી તો ચૂલો નહીં સળગી રહ્યો ને એમાં હું કંઈ કરી શકું એમ છું નહીં દોસ્ત. તો બસ, તો મારે એવા લોકોને એવું કહેવું છે કે તમે જે સંબંધને નથી સાચવી શકતા એને કોઈ બીજું સાચવતું હોય તમને કેમ શું થાય, તમને કેમ ભડકા લાગે? હમ મતલબ તમને લોકોને શું તકલીફ થાય છે? નહીં ગમતું કે કોઈ હળીમળીને રહે, હસીને રહે, તો તમને લોકોને નહીં ગમતું? તો હવે એની કંઈક દવા કરાવો, દવા.
તો મને હવે કેવું થાય, પહેલાં હું બી આવી જતી, હવાઈ ધુમાડો લાવે, મારી આંખો બળે છે, પણ તોય મારે તાપણું કરવું છે. મારી આંખો બળે ને તોય મારે તાપણું કરવું. ચૂલો ઓલરેડી સળગે છે તોય ધુમાડો ચાલુ છે, ધુમાડો થઈ રહ્યો છે તોય બી. તો ધાર્યા કરતાં વધારે ધુમાડો થઈ રહ્યો છે, એટલે ઊભું થઈ જવું પડ્યું અહીંયા ચૂલાથી, કે પછી આંખો બળે છે મને. તો બસ એ જ છે કે હું એ લોકોને એવું કહેવા માગું છું, જેમ કે હું મારી વાત કરું, બરાબર? મારી બી એવી આદત છે કે મારા નજદીકના કેટલાક દોસ્ત છે, મતલબ મારા મિત્રો છે, જેમની જોડે હું મતલબ નિંદાવાળી, ચુગલીવાળી વાતો કરતી હોઉં છું, અથવા તો કોઈનું સારું ખરાબ અથવા કોઈકે કંઈક કીધું હોય તો એ વાતો થતી હોય, બધાની આદત હોય. હવે હું એમ કહેવા માગું છું, જેમ કે તમે એવું વિચારી લો, આપણે કોઈના માથે ચાંદો નથી કરવો. અગર હું તમારી સામે બીજા માણસની નિંદા કરી રહી છું તો એટલું વિચારી લો કે તમારી નિંદા પણ ત્રીજા સામે કરતી હશું, હશું, કરું છું એવું નહીં કહેતી, બટ હશું. પણ એટલું છે કે મને જે હળી કરે એને તો હું કરું જ છું નો ડાઉટ નિંદા, પણ હું એ ભૂલી જાઉં છું કે એની નિંદા કરવામાં એના પાપ ઘટી જાય છે અને આપણા પાપ વધી જાય છે. પણ આ ત્રણ ત્રણ ચાર મહિનાની અંદર તો જે મને શીખ મળી છે ને, મતલબ બહુ નજીકના લોકોએ અને મારે બહુ કલીગ, સ્પેશિયલ કલીગ લોકોએ જે મને શીખવ્યું છે ને, એ શીખતા તો મને કદાચ છે ને ક્યાંય શીખવા ના મળે તે મને. અને હવે એવું થાય છે કે સાલું ભરોસો કોની ઉપર કરવો? તો મારા મતે તો હવે મારા જીવનની વાત કરું તો પહેલાં તો મારા માતાજી, મારા શિકોતરમાં, ચામુંડમાં જે છે, અમારા પૂર્વજો જે મતલબ એ શક્તિ છે, બધા નામ જેમાં સમાય છે, બરાબર? એક તો એ શક્તિ ઉપર મને ભરોસો છે. બીજું મારા પરિવારના જે સભ્યો છે એમાં મારા મમ્મી ભાઈ, બરાબર? બીજું મતલબ મારા નિમેશજી, મતલબ આ ત્રણ જણા મારા જીવનના કે જે કદાચ મને દુઃખી જોઈને દુઃખી થશે અથવા તો મારા દુઃખમાં મારો સહારો થશે, બરાબર? જે મને બોલશે, દાટશે, ગમે એ કરશે, પણ એ મારા જ રહેશે ને મારા જ થશે. એ લોકોની જેમ તરછોડશે નહીં, તરછોડશે નહીં, તરછોડશે નહીં.
ત્રણ વાર નહીં તરછોડે બસ. તો બસ એ જ છે. અને આ બધી સમજવાની વાત છે, આ વાતો કરવાની વાતો નથી, આ બધી સમજવાની વાત છે, પણ સમજવામાં સમયની વાર છે, તો અત્યારે વાતો કરી લઈએ. બીજું એ કે આજે ઠંડી છે સારી એવી. ને ખબર છે, જે લોકો વ્લોગિંગ કરી રહ્યા છે, હું ફરી વાર કહું છું કે તમે લોકો ધન છો. બહુ જ અઘરું છે વ્લોગિંગ કરવું, બહુ અઘરું છે. કન્ટિન્યુ કોઈ કન્ટેન્ટ પકડીને બોલવું એ બહુ અઘરી વસ્તુ છે, પણ થઈ રહી છે ધીમે ધીમે, ભગવાનજીની કૃપાથી દોડી રહી છે. બીજું કે હું જે લાઈવ થઉં છું મારી યુટ્યુબ ચેનલમાં, તો ખાસા એવા લોકો છે, ભાઈઓ બહેનો મને સપોર્ટ કરી રહ્યા છે, તો હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. ઠંડીમાં થથડતા થથડતા આજે મેં નહોતું કીધું હમણાં જ કહું, અઠવાડિયાથી તાવ જેવો ફીલ થતો હતો, પણ આજે બપોર પછીથી એવું જ ફીલ થાય છે કે જાણ કે તાવ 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 જેવું લાગે. ખબર નહીં તાવ છે કે શું છે, પણ દવા લાવવાની તો નહીં જ થતી. યાર, સમય એવો પલટાય છે કે જે મળીને કોકનું ખરાબ કરવા જતા હોય, ખબર નહીં ક્યારે એ બે જ એકબીજાનું ખરાબ કરવા લાગે. ટોળા થઈને આવ્યા હતા અને પોતે એકલા ને એકલા એકબીજાને ભોડા ફોડવા લાગ્યા, એવી વાત છે. બીજું, હવે મને મારો હસતો ચહેરો જોઈને કેમેરા સામે મને જોવું ગમે છે, અને મને મારો હસતો ચહેરો જોઈને મારા સ્મિત પાછળ મારી જે શક્તિ છે મારી સાથે એ મારા નિમેશજીનો બહુ મોટો હાથ છે કે મારા ચહેરા ઉપર આ હાસ્ય બની રહે છે. હવે અરે નિમેશજી માટે પણ એક વિડીયો બનાવવો છે, નો ડાઉટ, પણ મને એવું થાય હું શું શું કહું એમની માટે, મતલબ કેટલું બધું છે મારી જોડે. મારે એક આખો દિવસ જોશે તો એ બધું તો નહીં જ કહી શકું. સાચું કહું, આટલા સારા તમે કર્મ નહોતા કર્યા કે મારું આટલું સરસ મને પાર્ટનર મળે માતાજીની દયાથી. પણ એટલા ખરાબ બી નહોતા કર્યા. અને જેના કર્યા હતા ને એને બહુ દિલથી લાગે મને દુઆઓ આપી, જેના સારા કામ કર્યા હતા, કે એનું પરિણામ આટલું સરસ મને મળ્યું મારા જીવનનું. એ બી હોઈ શકે. તો છે કેટલીક વસ્તુ એવી જે કોઈને ના કહેવાય, એટલે કેમેરો ચાલુ કરીને બધાને કહેવાય જાય. અને મને એવું થાય કે હું ઘણીવાર તો જેને કહેવું છે એના સુધી તો ખબર નહીં આ વિડીયો પહોંચશે કે નહીં, અથવા એ આ વિડીયો જોશે કે નહીં. કંઈ નહીં, આ સમય છે, બહુ સારો સમય છે. ધીરજ ધારીને એનું પરિણામ બહુ જ સારું મળ્યું. આજે એક બહુ જ મસ્ત સમાચાર હતા, મતલબ ખુશીના સમાચાર હતા. એના લીધે મન આનંદમાં છે, અંદરથી એક હાસ થઈ છે, રાહત થઈ. અને એક વસ્તુ તો ખબર પડી ગઈ મને, જો આ ફટાકડા મારી ખુશીને સેલિબ્રેટ કરી રહ્યા છે, સંભળાય છે? આ ફટાકડા મારી માટે ફૂટી રહ્યા છે. એક વસ્તુ છે કે ધીરજ ધારી અને ધારી લઈએ ને તો સોએ સો ટકા કામ પૂરું થાય છે. મતલબ ધાર્યું, ધીરજ ધારીએ ને ધારી લઈએ ને તો સોએ ટકા સોએ સો ટકા તમારું ધારેલું થવાનું થવાનું ને થવાનું. યાર, હું તો શાયરી કરવા માંડી છું નહીં, એટલે હું સરસ બોલવા લાગી છું એનો મતલબ હું એવું કહેવા માગું, કોઈ વખાણ કરે કે ના કરે, પોતે પોતાના વખાણ કરી લેવાના, બરાબર ને? જો આમાં કાળિયો, હે કાવડા, કાવડા, એ કાવડો, એનું મૂડ નથી શાયદ. કાવડા, છક્કો ડાયો છક્કો વિડીયોમાં આવશે ભઈલો. તો તમે બધાએ જોયું હશે મારી એક રીલ મારીને કાવડાની, એ પણ બહુ સારી એવી વાયરલ થઈ હતી બાપા, અત્યારે બી થઈ જ રહી છે, એમાં કોમેન્ટો બી બહુ આવે છે. તો એ આ એક છે કાવડો, પછી જે ચૂલા જોડે બેઠી છે એ છે કાંતા, અને બીજા બધા અત્યારે ઠંડીના કારણે બધા સૂઈ જાય છે, નહીંતર તો ઉનાળામાં તો આખી રાત અહીંયા રોડ ઉપર દોડા દોડ ને મસ્તી ખોર, અને ચોમાસામાં એમની એમની જગ્યાએ સંતાઈ જાય અને ઉનાળામાં એમની એમની જગ્યાએ સંતાઈ જાય. બાકી તો અત્યારે ઠંડીમાં બી ના, ચોમાસામાં ને શિયાળામાં સંતાઈ જાય અને ચોમાસામાં બી સંતાઈ જાય, ઉનાળામાં મસ્ત રીતે રમે. વિચારો, સિઝન યાદ નહીં રહેતી મને, કેટલી ખુશી હશે મને. તો ચાલો, જય માતાજી ને જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, મળીએ કાલે. Okay, bye.